Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ચાસણીની ઝંઝટ વગર એકદમ પરફેક્ટ રીતે સૂજી મગજના લાડુ. નોર્મલી આપણે ઘણી બધી અલગ અલગ રીતે બેસન અને સૂજીના લાડુ તો બનાવતા જ હોય છે, તો આજે આપણે બંનેને કમ્બાઈન કરી આ ટેસ્ટી લાડુ બનાવીશું જે બનાવવામાં ખૂબ જ સરળ છે. માવો, મિલ્ક પાવડર, મલાઈ કે ચાસણીની ઝંઝટ કર્યા વગર ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી આ લાડુ બનાવીશું. તમે આ લાડુ ભગવાનના પ્રસાદ માટે કે કંઈક ગળ્યું ખાવાનું મન થાય ત્યારે બનાવી ખાઈ શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એના માટે એક બાઉલમાં આપણે બસો ગ્રામ રવો લઈશું. તો આજે એક કપ હતો, એમાં ફક્ત ફક્ત એકસો એંસી ગ્રામ જ રવો સમાયો હતો, એટલે બે ટેબલ સ્પૂન મેં એક્સ્ટ્રા ઉમેર્યો છે, એટલે બસો ગ્રામ થઈ જાય. હવે એમાં આપણે અડધો કપ એટલે કે પચાસ ગ્રામ ઘઉંનો લોટ ઉમેરીશું, જે રોજ રોટલી બનાવવામાં વાપરીએ એ જ બારીક લોટ લીધો છે. હવે એમાં બે ટેબલ સ્પૂન જેટલું આપણે પીગાળેલું ઘી ઉમેરીશું. આખી પ્રોસેસમાં ઘી હું પીગાળીને અને મેઝરિંગ સ્પૂનના ટેબલ સ્પૂનથી જ માપીને લઈશ, જેથી છેલ્લે કેટલું ઘી વપરાયું એ આપણને ખ્યાલ આવે. તો બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી લીધા પછી આપણે થોડું થોડું કરી એમાં પાણી ઉમેરીશું અને મીડિયમ કઠણ આપણે લોટ બાંધીશું. રવો છે એટલે લોટને થોડીવાર આપણે રેસ્ટ પણ આપવો પડશે, જેથી પહેલેથી જ એકદમ કઠણ લોટ નથી બાંધવાનો, નહીં તો પછી રવો પ્રોપરલી ફૂલી નહીં શકે. તો આ રીતનો મીડિયમ આપણે અહીંયા લોટ રાખ્યો છે. હવે ઢાંકીને એને પંદર મિનિટનો રેસ્ટ આપીશું, ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એક મિક્સર જારમાં અહીંયા પોણો કપ જેટલી મેં ખાંડ લીધી છે અને સાથે ચાર લીલી ઇલાયચી પીસતી વખતે જ ઉમેરી દઈશું અને સરસ આપણે બંનેનો બારીક પાવડર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ જ શકો છો કે ઇલાયચીના જે છોતરા છે ક્યાંય આપણને નથી દેખાતા. ખાંડ સાથે જ્યારે પણ તમે ઇલાયચી પીસો તો એકદમ પ્રોપર એ પીસાઈ જાય છે. હવે સૂજી મગજના લાડુ છે એટલે એક પેનમાં આપણે ફરીથી બે ટેબલ સ્પૂન જેટલું પીગાળેલું ઘી લઈશું, કારણ કે આપણે એમાં બેસન શેકવાનો છે. તો ત્રણ ટેબલ સ્પૂન અહીંયા ચોપ કરેલા મેં કાજુ લીધા છે, બે ટેબલ સ્પૂન ચોપ કરેલી બદામ અને એક ટેબલ સ્પૂન દ્રાક્ષ લીધી છે. તો પહેલાં આપણે કાજુ બદામ એડ કરી દઈએ અને ધીમા તાપે એક મિનિટ એ બંનેને શેકી લેવાના છે, જેથી થોડો ઘણો પણ ડ્રાયફ્રૂટ્સમાં ભેજ હોય તો એ એકદમ ક્રિસ્પી થઈ જાય. એકાદ મિનિટ કાજુ બદામ શેકાય એટલે આપણે જે એક ટેબલ સ્પૂન સૂકી દ્રાક્ષ લીધી છે એ પણ ઉમેરી દઈએ અને દ્રાક્ષ ઉમેરી તરત જ ગેસ બંધ કરી દઈશું અને તરત જ ડ્રાયફ્રૂટ્સને આપણે બહાર લઈ લઈશું. દ્રાક્ષ ઉમેરી બિલકુલ પણ એને વધારે શેકવાનું નથી, નહીં તો પછી એ ફૂલીને દડા જેવી થઈ જશે. હવે સેમ પેનની અંદર જે ઘી વધ્યું છે એની અંદર આપણે ફરીથી બે ટેબલ સ્પૂન જેટલું બીજું ઘી ઉમેરીશું. ઘી અહીંયા પીગાળીને જ લીધું છે. હવે એમાં એક કપ જેટલો ગ્રામમાં સો ગ્રામ જેટલો આપણે બેસન ઉમેરીશું અને બેસન જે અહીંયા મેં નોર્મલ બારીક બેસન આવે એ જ લીધો છે, ગાય છાપ બેસન. તો આ બેસનને આપણે હવે ધીમા તાપે આઠથી દસ મિનિટ સુધી શેકવાનો છે, જ્યાં સુધી સરસ એમાંથી સુગંધ ના આવે અને થોડો બેસનનો કલર ના બદલાય ત્યાં સુધી એને શેકીશું. તો શેકતી વખતે જો લાગે કે ઘી ઓછું છે તો તમે થોડું ઘી એડ કરી શકો છો. તો બે ટેબલ સ્પૂન એમાં મેં ઘી ઉમેર્યું છે. ધ્યાન એટલું જ રાખવાનું છે, બેસન એકદમ રની ના થઈ જાય, એકદમ ઢીલો થઈ જાય એટલો બેસ એટલું ઘી નથી ઉમેરવાનું. બસ પેનમાં આ રીતના તમને હલાવતા ફાવવું જોઈએ.
તો વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે અને દસેક મિનિટ પછી તમે જોશો તો સરસ આ રીતનો બેસનનો કલર પણ બદલાઈ જશે અને સરસ એને શેકાવાની મને સુગંધ પણ આવવા લાગી છે. તો હવે ગેસ બંધ કરી આપણે એમાં એક ચમચી જેટલું દૂધ ઉમેરીશું. રૂમ ટેમ્પરેચરનું ઠંડુ ગરમ કોઈ પણ દૂધ તમે એડ કરી શકો છો. બસ એક ચમચી જ ઉમેરવાનું છે અને સતત એક મિનિટ હલાવીને આપણે બેસનને ઠંડો થવા દઈશું. ગેસ તો આપણે પહેલેથી જ બંધ કરી દીધો હતો. તો આ બધી પ્રોસેસ થવામાં પંદર મિનિટનો સમય લાગ્યો છે અને એટલામાં આપણા જે લોટ બાંધ્યો હતો એને પણ સરસ રેસ્ટ મળી ગયો છે, રવો સરસ ફૂલી ગયો છે. તો લોટને એકવાર ફરીથી મસળી લઈએ અને થોડું આ રીતના મિશ્રણ લઈને આપણે એમાંથી આ રીતના મુઠિયા તૈયાર કરીશું. તો સેમ આ જ રીતના આપણે બાકીના લોટમાંથી પણ બધા મુઠિયા તૈયાર કરી લેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો બધા જ મુઠિયા મેં તૈયાર કરી લીધા છે અને બીજી બાજુ ગેસ પર તેલ પણ મેં ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ ચેક કરવા માટે થોડું આ રીતના લોટ ઉમેરીને જોઈએ તો લોટ તરત ઉપર નથી આવતો, થોડી વાર પછી ઉપર આવે છે, મતલબ કે તેલ પરફેક્ટ ગરમ છે. જો તેલ વધારે ગરમ થઈ ગયું હોય તો એકાદ મિનિટ રાહ જોયા પછી જ મુઠિયા ઉમેરવા. તો આ રીતના મુઠ્ઠી ઉમેરો અને બબલ્સ આ રીતના ઉપર આવે ધીમે ધીમે, એટલું ટેમ્પરેચર એનું હોવું જોઈએ. તો બધા જ મુઠિયા આપણે એકસાથે જ અહીંયા એડ કરી દેવાના છે અને મીડિયમ તાપે તેરથી ચૌદ મિનિટ આપણે એને તળી લઈશું. જો તેલ વધારે ગરમ હશે તો મુઠિયા તરત જ ઉપરથી લાલ થઈ કલર પકડી લેશે અને અંદરથી કાચા રહી જશે. તો આ રીતના વચ્ચે વચ્ચે હલાવતા રહી આપણે એને થોડા ગોલ્ડન થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો મુઠિયા અહીંયા થોડા આછા ગોલ્ડન તળાય એટલે આપણે આ રીતના મોટા જારાથી એને બહાર લઈ લઈશું. તો અહીંયા આ મુઠિયાને એક જે લોટ બાંધ્યો હતો એ જ બાઉલમાં મેં લઈ લીધા છે. હવે આ મુઠિયા આપણા ગરમ ગરમ હોય ત્યારે જ આપણે આ રીતના દસ્તા વડે મારી અને તોડી લઈશું, જેથી જલ્દી ઠંડા થઈ જાય. કારણ કે એકદમ ગરમ હોય એટલે જો હાથથી તોડવા જઈએ તો હાથ દાજી જાય, એટલે આ રીતે તોડી લેશો તો દાઝશો પણ નહીં અને જલ્દી મુઠિયા ઠંડા પણ થઈ જશે. હવે આને પ્રોપરલી ઠંડા થવા દેવાના છે. એકદમ ઠંડા થાય પછી આ રીતના એક મોટા મિક્સર જારમાં ઉમેરી આપણે પીસીને એનો પાવડર કરીશું. તો પીસ્યા પછી આપણે જે બાઉલમાં મુઠિયા કાઢ્યા હતા એમાં જ એને લઈ લઈશું. હવે એની અંદર આપણે જે બેસન શેકીને રાખ્યો હતો એ પણ સરસ ઠંડો થઈ ગયો છે, તો એ પણ ઉમેરી દઈશું. કોઈ પણ વસ્તુ આમાં ગરમ નથી ઉમેરવાની, બધું જ પ્રોપર ઠંડુ થાય પછી જ ઉમેરવાનું છે. તો ડ્રાયફ્રૂટ્સ જે આપણે ઘીમાં સાતળ્યા હતા એ પણ ઉમેરી દઈએ. તમને પિસ્તા ગમતા હોય તો એમાં પિસ્તા પણ ઉમેરી શકાય. જે દળેલી ખાંડ આપણે પીસી હતી એ પણ બધી ઉમેરી દઈશું. આટલા માપ પ્રમાણે પોણો કપ મેં ખાંડ લીધી હતી, જે પરફેક્ટ છે. જો તમને એનાથી પણ વધારે ગળ્યા લાડુ પસંદ હોય તો એકાદ કપ જેટલી ખાંડ લઈ શકાય. તો બે ટેબલ સ્પૂન ઘી એમાં ફરીથી મેં એડ કર્યું છે અને બધું જ સરસ આપણે મસળીને મિક્સ કરી લેવાનું છે. તો આ રીતના સરસ મિક્સ કર્યા પછી આપણે એમાંથી એક લાડુ વાળીને જોવાનો છે કે વળે છે કે નહીં.
તો આ રીતે એક લાડુ હું વાળીને જોઉં છું તો પરફેક્ટ અહીંયા લાડુ વળે છે. જો તમને લાગે કે લાડુ નથી વળતા તો એકાદ બે ચમચી ઘી કાં તો દૂધ તમે ઉમેરી શકો છો, પણ અહીંયા લાડુ વળે છે એટલે મેં કંઈ જ નથી ઉમેર્યું. તો આ જ રીતના આપણે બધા જ લાડુ તૈયાર કરી લેવાના છે. તમે જુઓ, પરફેક્ટ લાડુ બન્યા છે આપણા. તો આપણા સૂજી મગજના લાડુ બધા જ બનીને તૈયાર છે. તો એને એક પ્લેટમાં આપણે સર્વ કરી લઈએ. તમે ગણેશ ચતુર્થી ઉપર ગણપતિ બાપાના પ્રસાદ માટે પણ આ લાડુ બનાવી શકો છો. ખાવામાં એટલા ટેસ્ટી છે કે તમે એક લાડુ ખાશો તો પાછળ પાક્કા બીજા બે લાડુ ખાઈ જ જશો, એટલા ટેસ્ટી છે. તો આપણી આજની જે આ રેસીપી છે, આપણે જે લાડુ બનાવ્યા છે એમાં ટોટલ પોણો કપ જેટલું આપણે ઘી વાપર્યું છે આખી પ્રોસેસમાં. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચોક્કસથી આ રેસીપીને ટ્રાય કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને.